સૌપ્રથમ તો ભારતીય જનતા પાર્ટીમાં ક્યારેય કોઈને ટાર્ગેટ કરવામાં નથી આવતા કોઈ પર્સનલ કોઈ વ્યક્તિ સાથે એવી રીતનું વર્તન ક્યારેય કરવામાં નથી આવતું ભારતીય જનતા પાર્ટી એક કેડરબદ્ધ શિસ્તબદ્ધ પાર્ટી છે પારિવારિક વાતાવરણમાં કામ કરતી પાર્ટી છે દરેકને એક સરખું મહત્ત્વ અપાઈ રહ્યું છે અને ભૂતકાળમાં પણ અપાતું હતું અને ભવિષ્યમાં પણ અપાશે એટલે એ વાત સાવ ખોટી છે એ વાતને હું વિનય કરું છું અને રહી વાત લીલુબેન ના પ્રશ્નની તો લીલુબેન એટલે નથી કે એમના તમામ વસ્તુ જે છે એમનો વાત હતી એ ક્લિયરિટી થઈ ગયેલી છે ક્યારેય આવી રીતનું બન્યું નથી હું પોતે આજે અમારા મારા પરિવારની ત્રીજી પેટી ભારતીય જનતા પાર્ટીમાં કામ કરે છે તો ભારતીય જનતા પાર્ટીમાં હંમેશા શકે નહીં મને મીડિયાના માધ્યમ દ્વારા જ આ વાત મળી સવારે એક કાર્યક્રમ હતો એમાં મારી સાથે જ અમે છૂટા પડતી વખતે મેં જ એમની સાથે વાત કરી હતી ત્યારે એમણે જે મારી સાથે વાત કરી એ મુજબ એમના મનમાં કોઈ આવી વાત હતી નહીં જે કઈ ક્લેરિટીઓ થઈ ગઈ છે એનાથી એ એકદમ સંતુષ્ટ હતા અને મારી સાથે વાત કરીને પછી જો છૂટો પડ્યો પછી એમને મીડિયા સાથે જે વાત કરી એમાં આપ છો કે થઈ ગયા હતા તો એ હવે કયા પ્રશ્નને કારણે ભાવુક થઈ ગયા એમને મેં ફોન કરેલો છે વાત નથી થઈ પણ એમની સાથે હું વાત કરી અને એ વાત પણ હું જાણી લે એ વાતમાં તથ્ય એટલે નથી કે ક્યારેક બોલવામાં કોઈનો ઊંચો અવાજ હોય તો એનો મતલબ એ નથી કે એ કઈ માથાકૂટ થઈ એ શાંતિથી કોઈ પણ પ્રશ્ન હશે એની વિશે ચર્ચા થઈ હતી મારી સુધી પણ આપ્યો છો એમ વાત આવી પણ મેં તપાસ કરી તો એમાં એવું કશું હતું નહીં કે નોર્મલ જે કોર્પોરેશનના પ્રશ્નો હોય એ માટેની ચર્ચા મને જે મારી પાસે જે માહિતી છે એ મુજબ કોઈને ત્યાંથી કોઈ આદેશ કરવામાં નથી આવ્યા આ ડ્રાઈવરની જે પ્રક્રિયા છે એ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર થતી હોય છે ને એના જે કોન્ટ્રાક્ટર હોય એ આ પ્રક્રિયાના ભાગ રૂપે કરતા હોય છે એમાં ડ્રાઈવરની ડ્યુટીઓ બદલાતી રહેતી હોય છે પ્રક્રિયા હતી એટલે એ મારી સુધી જે વાત આવી છે એ મુજબ કોન્ટ્રાક્ટર દ્વારા કરાયેલી પ્રક્રિયા નોર્મલ પ્રક્રિયા એટલે એ વાતની જ હું વાત કરું છું કે એ આપના માધ્યમથી મને જાણ થઈ છે મેં લીલુબેન ને ફોન પણ કર્યો છે ત્યારે લીલુબેને મને ફોન ઉપર એવું કહ્યું કે મારે એવું કઈ મારા મનમાં નથી અત્યારની જ વાત છે દસ મિનિટ પહેલાની અને હું આપને રૂબરૂ મળી અને આ બાબતની ક્લેરિટી કરી દઈશ મિનિટ વાત છે ખોટી કોઈને કોઈને ક્યારેય ક્યારેય ટાર્ગેટ ટાર્ગેટ કરવામાં નથી આવતા હું ક્લિયર ના લીલુબેન એવું કઈ રીતે એ ચોક્કસ હું એમને પૂછીશ એવું ક્યારેય બનતું નથી લીલુબેન ને કઈ ગેરસમજ સમજ છે એ હું એમની પાસેથી જાણવાનો પ્રયત્ન ભાવુક થયા એ જ વાત હું કરું છું મેં એમની સાથે ટેલિફોનિક ચર્ચા કરી એમણે મને કીધું કે આ બાબત હું તમારી સાથે ચર્ચા કરીશ પણ હું એઝ એ પ્રમુખ અને એક કાર્યકર્તા તરીકે હું કહું છું કે ભારતીય જનતા પાર્ટીમાં મહિલાઓ સાથે કે બહેનો સાથે ક્યારેય આવું કોઈ વર્તન નથી એક કોઈ એ વાતમાં તથ્યતા નથી એટલા માટે કે એ સોમનાથ ગયા હોય એને એ વાતને કોઈ રીતે પ્રશ્ન બનાવવામાં આવે નહીં એ એમનો પર્સનલ વસ્તુ છે અને કોઈ પણ ધાર્મિક કામમાં જોડાવું એ જોડાઈ શકે છે અને વાત કરી વિજયભાઈની વિજયભાઈ અમારા સૌના માનનીય આદરણીય આગેવાન હતા જ અને રહેશે જ અમારી સ્મૃતિમાં કાયમી છે કોર્પોરેશન ને મારે એ વાત કરવી પડે એનો જવાબ હું નહીં આપી હું એમને સમજાવતો નતો પહેલી વાત તો એ મારી સાથે અમારી રૂટિન કે પક્ષની વાત હોય કે અમારે જે પખવાડિયું ઉજવવાનું છે એ બાબત ની વાત કરવા આવ્યા તા અને એમણે મીડિયા સાથે વાત કરવી કે નહીં એ મને ખબર પણ નહોતી ત્યારે પછી આપ સૌની સાથે એની વાત થઈ અને પછી મીડિયા દ્વારા મને પણ ફૂટેજ મળ્યા એટલે મને ખબર અમિતભાઈ ના પત્ર લખો છે એ મેં વર્તમાન પત્રો દ્વારા વાંચ્યું મેં એમને હજી પૂછ્યું નથી હું એમની સાથે આજે ચર્ચા કરી અને જાણવાનો છું કે પત્ર લખ્યો છે તો પેલા શહેર અધ્યક્ષ તરીકે એમણે મારી સાથે વાત કરવી જોઈ ત્યારબાદ એ પત્ર લખે પણ

અમે કરી ચૂક્યા છીએ પણ આ બાબતમાં હું અત્યારે કંઈ બોલવા નથી સાંત સમાચાર ફેસબુક પેજ ને લાઇક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો